નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, જો તમને લો બેક પેઇન એટલે કે કમરનો દુખાવો રહેતો હોય, સાંધાના દુખાવા રહેતા હોય, તો તેના માટે આજે હું તમને મસાજ થેરાપીની ટેકનિક વિશે વાત કરવાનો છું, જેનાથી તમને આ દુખાવામાંથી ચોક્કસ ફાયદો થશે અને આ ફાયદો સરળતાથી થશે અને તમારે કોઈ જગ્યાએ બહાર જવાની જરૂર નહીં પડે, તમારે એક પણ રૂપિયાનો ખર્ચ કરવાની જરૂર નહીં પડે. આજે હું તમને જે મસાજ થેરાપી વિશે વાત કરવાનો છું એ ફૂટ રિફ્લેક્સોલોજી પર આધાર રાખે છે અને આમાં તમારે પગની મસાજ ફક્ત પાંચ મિનિટ કરવાની છે અને એક ખાસ જગ્યા ઉપર કરવાની છે અને એક ખાસ ટેકનિકથી કરવાની છે અને એનાથી તમારી કરોડરજ્જુમાં એટલે કે સ્પાઇનલ કોર્ડમાં બ્લડ સર્ક્યુલેશન વધશે અને એનાથી તમને સોજો અને દુખાવો હોય તો એની અંદર તમને ઘણો બધો ફાયદો મળશે. તો ચાલો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને આ કઈ ટેકનિક વાપરવાની છે તો એના વિશે આપણે વિસ્તૃતમાં જાણીએ. મિત્રો, સૌથી પહેલાં હું તમારી સાથે ફૂટ રિફ્લેક્સોલોજી શું છે તેની વાત કરીશ. મિત્રો, ફૂટ રિફ્લેક્સોલોજી એક ટ્રીટમેન્ટ થેરાપી છે જે ઘણા વર્ષોથી પ્રેક્ટિસમાં આવેલી છે અને ફૂટ રિફ્લેક્સોલોજીના પ્રમાણે તમારા શરીરના બધા જ અંગના ટ્રિગર પોઈન્ટ તમારા પગમાં હોય છે અને આ ટ્રિગર પોઈન્ટને તમે દબાવશો તો એનું સીધું અસર એના સ્પેસિફિક અંગ એટલે કે ઓર્ગન ઉપર પડશે અને એ અંગમાં બ્લડ સર્ક્યુલેશન વધવાનું ચાલુ થઈ જશે, બ્લડ સર્ક્યુલેશન ઇમ્પ્રૂવ થવાનું ચાલુ થઈ જશે અને એ ઓર્ગનમાં અથવા એ અંગમાં જો કોઈ પ્રોબ્લેમ હશે તો એ ઠીક થવાનું ચાલુ થઈ જશે, એવું ફૂટ રિફ્લેક્સોલોજીનું કહેવું છે. મિત્રો, ફૂટ રિફ્લેક્સોલોજીના પ્રમાણે તમારા કરોડરજ્જુનો ભાગ તમારા પગના અંદરની બાજુમાં હોય છે. તમે તમારા બંને પગને આગળની બાજુ રાખો તો તમને જોવા મળશે કે તમારા પગના અંગૂઠાના નીચેના ભાગથી તમારી એડી સુધીનો ભાગ તમારી કરોડરજ્જુ દર્શાવે છે. મિત્રો, તમારો જમણી બાજુનો પગ તમારી જમણી બાજુની કરોડરજ્જુ દર્શાવે છે અને ડાબી બાજુનો પગ તમારી ડાબી સાઈડની કરોડરજ્જુ દર્શાવે છે.
તે તમારી કરોડરજ્જુમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ છે તો તમારે આ ભાગ પર ધ્યાન આપવાનું છે અને આ ભાગને તમારે સ્ટિમ્યુલેટ કરવાનું છે. હવે કયો ભાગ કઈ કરોડરજ્જુને દર્શાવે છે એ પહેલાં આપણે જાણી લઈએ. તમારા અંગૂઠાની નીચેનો ભાગ સર્વાઇકલ સ્પાઇનને રિપ્રેઝન્ટ કરે છે, એના નીચેનો ભાગ તમારી થોરેસિક સ્પાઇનને રિપ્રેઝન્ટ કરે છે અને એના નીચેનો ભાગ લંબર બેક એટલે કે લંબર સ્પાઇનને રિપ્રેઝન્ટ કરે છે. એના નીચે આવે છે સેક્રમ અને એના પછી આવે છે ટેલબોન અને આ એરિયા બને છે તમારી આખી કરોડરજ્જુ. અને હવે જો તમને સર્વાઇકલમાં પ્રોબ્લેમ હોય તો તમે સર્વાઇકલવાળા ભાગને સ્ટિમ્યુલેટ કરો અને જો તમને લંબરવાળા ભાગમાં પ્રોબ્લેમ હોય તો તમે લંબરને સ્ટિમ્યુલેટ કરો. હવે આ થેરાપીનો ઉપયોગ કરવા માટે પહેલાં તમે એક બાજુ બેસી જાઓ અને તમારે બંને પગ તમારી આગળ રાખી દો. હવે તમારે કોઈ પણ પેઇન કિલર ઓઇલ લેવાનું છે અને જો તમારી પાસે પેઇન કિલર ઓઇલ ના હોય તો તમે સરસિયાના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તમે કોઈ પણ ઓઇલ વગર પણ મસાજ કરી શકો છો, પણ જો ઓઇલ હોય તો એનું રિઝલ્ટ વધારે સારું મળી શકે છે. હવે તમે ઓઇલ પગની આગળના બાજુમાં લગાવો અને મસાજ ચાલુ કરી દો, જેનાથી એ જગ્યા ઉપર બ્લડ સર્ક્યુલેશન વધવાનું ચાલુ થઈ જશે. હવે તમે તમારા પગ ઉપર મસાજ કરતા હશો ત્યારે તમને કોઈ કોઈ જગ્યા ઉપર પેઇન થતું હોય એવું તમને લાગતું હશે અને એ જગ્યા ઉપર, મતલબ કે જે જગ્યા ઉપર પેઇન થતું હોય એ તમારો ટ્રિગર પોઈન્ટ કહેવાય છે અને તમારે એ ટ્રિગર પોઈન્ટ ઉપર વધારે મસાજ કરવાનું છે અને એ પોઈન્ટને તમારે વધારે સ્ટિમ્યુલેટ કરવાનું છે. આ માટે તમારે અંગૂઠાની મદદથી મસાજ કરવાનું છે અને તમારે અંગૂઠાની મદદથી રાઉન્ડ સર્ક્યુલેશન મસાજ કરવાનું છે અને થોડું પ્રેશર આપવાનું છે અને તમારે ત્રીસ સેકન્ડ સુધી રાઉન્ડ રાઉન્ડ મસાજ કરવાનું છે અને મસાજ કન્ટિન્યુ રાખવાનું છે અને તમારે રોજ રાત્રે પાંચ મિનિટ સુધી બંને પગ ઉપર આવી રીતે મસાજ કરવાનું છે. જો તમે આવી રીતે એકથી બે મહિના સુધી રોજ મસાજ કરશો તો ચોક્કસ તમને સારો એવો ફાયદો થશે.
પણ મિત્રો, હવે એ પ્રશ્ન છે કે શું ફૂટ રિફ્લેક્સોલોજી કામ કરે છે ખરું? ઘણા બધા લોકો ફૂટ રિફ્લેક્સોલોજી વિશે માનતા પણ નથી અને એવું પણ કહે છે કે ફૂટ રિફ્લેક્સોલોજી કોઈ પણ ફાયદો આપતો નથી. પણ મિત્રો, પ્રેક્ટિકલી જોઈએ તો હજારો વર્ષોથી ફૂટ રિફ્લેક્સોલોજીનો ઉપયોગ ઘણા બધા લોકો કરતા આવ્યા છે અને એવા પણ લોકો છે જેનાથી એમને ફાયદો પણ થયો છે. અને જો આપણે સાયન્સ વિશે વાત કરીએ અને જો આપણે સાયન્સની વાત માનીએ તો હજુ સુધી ફૂટ રિફ્લેક્સોલોજી પર કોઈ પણ પ્રકારનું એવું સંશોધન થયું નથી જે આપણને બતાવે કે આવું કરવાથી આપણને ફાયદો થાય. પરંતુ સ્ટીલ લોકો એનો ઉપયોગ કરી રહ્યા છે અને ઘણા બધા લોકોને આનાથી ફાયદો પણ થયો છે. અને મિત્રો, મારું માનવું પણ એવું છે કે તમે પણ એકવાર આનો ઉપયોગ કરો અને એ પણ કોમ્પ્લિમેન્ટરી કરો, મતલબ કે તમારી જે ટ્રીટમેન્ટ ચાલુ છે એની સાથે સાથે તમે આ પ્રયોગ કરો, કેમ કે આનાથી કોઈ પણ સાઈડ ઇફેક્ટ થતી નથી અને આનાથી કોઈ પણ નુકસાન પણ થવાનું નથી અને આની અંદર તમારે એક પણ રૂપિયાનો ખર્ચ થવાનો નથી અને તમારે કોઈ પણ જગ્યાએ સ્પેશિયલ જવાની પણ જરૂર નથી. મિત્રો, મને આશા છે કે મારો આ વિડીયો તમને જરૂર જરૂરથી પસંદ આવ્યો હશે અને તમે આ વિડીયોના માધ્યમથી કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. આવજો મિત્રો, બાય બાય મિત્રો, આવજો.